આવતીકાલે લોકસભાની ચૂંટણીની મતગણતરી છે, ત્યારે અત્યારે વાવ વિધાનસભાના જે મતગણતરી એજન્ટો છે એ અત્યારે લોકનિકેતન અહીંયા દહીંની પ્રસાદી લઈ સુકન કરી અને પાલનપુર જવા માટે નીકળ્યા છે. ત્યારે ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું, કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર આ મતગણતરી પૂરી થાય અને તમામ એજન્ટો એ ખુશ મિજાજ સાથે જે ઉત્સાહ અને ઉમંગથી જાય છે એ ઉત્સાહ અને ઉમંગ સાથે જીતી અને પરત ધરણીધર ભગવાનના દર્શન અને જે આસ્થાને માનતા હોય ત્યાં દર વખતે બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ અહીંથી જ આ જ એજન્ટો દર્શન કરી અને મા જગદંબાના સાનિધ્યમાં દર્શન કરીને નીકળ્યા હતા, વિજય થઈને પાછા આવ્યા હતા. એ જ રીતે તમામ એક ખેલદિલીપૂર્વક વહીવટી તંત્રને પૂરેપૂરું ધ્યાનમાં રાખી અને સામે તમામ પ્રકારના પડકારો સામે મતગણતરી આપણે કરવાની છે, ત્યારે તમામ એજન્ટો ખૂબ કોઠાસૂઝથી, ડિસિપ્લિનથી, સંયમથી અને સારી રીતે તમામ પડકારોને ઝીલી શકે એ માટે પૂરી ક્ષમતાવાળા અમારા એજન્ટો છે. અને મા જગદંબા નડેશ્વરી ધરણીધર ભગવાનના આશીર્વાદ અમારી સાથે છે. હનુમાન દાદાનું મંદિર બાજુમાં જ છે, એટલે કષ્ટભંજન હનુમાન દાદા પણ અમારી સાથે છે અને અમારો વિજય એ નિશ્ચિત છે. સમગ્ર બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમારી સાથે છે અને આપ સૌ મીડિયાએ પણ ખૂબ સારું કવરેજ કરી અમને બધાને પ્રોત્સાહિત કર્યા એ બદલ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું.